ઓ, મેડમ.
હા બોલો, કઈ કામ હતું?
ઉભા રહો. શું કરો છો તમે?
અલા પણ એ પૂછવા આટલું બધું અહીંયા નજીક આવી જવાનું?
તમને તમને ખબર ન હોય, ભલે તને આમ અલગ પ્રકારનું તો ફીલ થાય, સમજ્યા?
ચા બનાવું છું.
પાવર મળે તમારાથી. તમે આવ્યા ને એ પછી કોને ખબર આ ઘરમાં આમ અંજવાળું અંજવાળું થઈ ગયું.
એટલે પહેલા લાઈટ નહોતી ચાલતી?
એ લાઈટ નહીં, મગ મગજ નહોતો હરખો કામ કરતો.
હું કોનો? તમારો? એટલે હવે કરે છે એમ? લાગતું નથી.
હા
અ, કઈ કામ હતું બોલો ને.
હા,
આ ચા બનાવું છું.
હમ, બરોબર. તો હું શું કહું, અ, મારી હાટું થોડીક હારોહાર શાક કરી નાખશો?
ના હો, એવું નહીં થાય. હું અહીંયા છે ને સુધીર શેઠનું કામ કરવા જ આવી છું, એટલે મારે એમનું જ કામ કરવાનું હોય.
હું સુધીર શેઠનો છોકરો છું, તો અડધો હક તો આ કામ કરો છો એમાં મારો લાગે ને.
પણ ચા ન દેવાય ને, પછી સુધીર શેઠ મારી પર ગરમ થાય.
ગરમ થાય થાય, થોડોક બરફનો ટુકડો એની માથે મૂકી દેવો.
હા તે તમે ફ્રીજમાં મૂક્યો છે, મૂકી આવો જાઓ.
અને હું શું કહું,
બોલો ને.
તમે આમ કોઈ ચોપાટી ગયેલા?
કોણ લઈ જાય ચોપાટી? ચોપાટીનું નામ જ સાંભળ્યું પહેલી વાર ને. હું પણ.
હું તમને કહું કે આ ચોપાટી આવી છે એમ.
અચ્છા હા બોલો તો, ક્યાં આવી છે? અહીંયા નાકે?
અહીંયા આવી નાની છે, આપણે નાના વરાછા ઢાળ છે ને એને આ બાજુ. અને એનથી મોટી ચોપાટી જવું હોય તો ગજેરા સર્કલ પાસે, અને એનથી મોટી ચોપાટી જવું હોય ને તો લેકયુ ગાર્ડન, લેક્યુ ગાર્ડન.
અચ્છા,
મને તો હરખું લાંબાઈ બોલતા નતા આવડતું.
એ તો ખબર પડી ગઈ મને હો. તો હવે એનું શું કરવું છે આપણે?
એક દી રજા રાખી દેજો ને,
રજા અહીંયા કામની? તો પછી સુધીર શેઠનું કામ કોણ કરે?
હું કરી નાખી.
તમે કામ કરશો?
આપણે હું તમને લઈ જાય પછી પાછો ઘાયે ઘા આવીને કામ કરી નાખી.
એવું છે? તમે કામ કરશો એવું મને લાગતું નથી.
અરે સા કરી નાખું,
એવું હોય તો હા જો, મારા મોઢાની વાત છીનવી લીધી. એ જ કહેતી હતી કે આ ચા તમે બનાવી દો, એમ પણ છે ને મારા પગ બહુ દુખે છે.
આ તો પગ દાબી દઉં.
ના ના ના, તમે ચા બનાવી દો, હું થોડી વાર આરામ કરીશ એમ.
આમ વાંધો નહીં, હું સા ઘાયે ઘા બનાવી નાખી પછી હું તમારા પગ દાબી દઈશ.
અને મેડમ, હવે છેલ્લી એક વાત પૂછું?
પૂછો.
હા, તમે કુંવારા છો ને કે લગ્ન થઈ ગયા?
એકદમ કુંવારી, કાચી કુંવારી છું તો.
અને તમારા વરહ કેટલા છે, ઉંમર?
ઉંમર
એક શું કે એક કે એ જ
હજી તો હજી તો હું પચીસ વર્ષની જ છું.
પચીસ ને મારા અઠ્ઠાવીસ, ત્રણ વર્ષનો ફેર મેળ આવી જાય.
એટલે
એટલે એમ કે આ છોકરો મોટો હોય ને,
શેમાં?
આમ હરખા ઉભા રહ્યો તો આમ ઉંમરનું તો રેડી થઈ ગયું. રેડી, ઈ માપે રેડી છે.
અરે આ તમે એની વાત કરો છો આ બધી?
આ કાંઈ નહીં, આ વાત ચાલે ટન ટના ટન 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 તારાલી કરું છું.
એ આ તન ટના ટન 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 તારા શું છે? આ શું શું વાત શું કરો તમે? મને તમારી વાતમાં સમજ નથી પડતી. આવી બધી વાત નહીં કરવાની હો મારી સાથે.
અરે સોરી,
હું સુધીર શેઠને કહી દઈશ કે તમારો દીકરો મારી સાથે આવી વાત કરે છે.
અરે અરે sorry sorry, I am very very sorry. હું તો મજાક કરતો હતો.
મજાક
મારા પપ્પાને કઈ નહીં કહેતા, નકર મને તમારે પાસે નહીં આવવા દે.
એટલે? હા તો કહી તો દો જ ને, તમે આવી બધી વાત કરો એ મને નહીં પોસાય.
આમ નહીં કરતા, આમ જો, સોરી સોરી.
હા
હવે કહેતા હોય તો બે પગ પકડું.
હા, વાંધો નહીં, કઈ નહીં, માફ કરી દીધા, જવા દો.
હા હા, અરે બનાવી દઉં, એક નંબર બનાવી દઉં.
પણ તમે આ ચા બનાવી દો ને.
મારા બાપાને કેવી ભાવે ની મને ખબર છે.
હા, એટલે જ તમને કામ સોંપ્યું છે.
હા, હું તમને એવું કહું તો મોઢે કઈ લગાડો છો? બહુ મસ્તી ના લાગો છો એટલે કહું છું. હે,
જાઓ ને હવે તમે પણ શું,
અને મારા પપ્પાને કઈ નહીં કહેતા હો, જો આ હોતી ના પાડે છે.
કાંઈ ન કહીશ બસ. પણ હવે આ તમે ચા બનાવો.
એટલે હું કહું, આ કઈ નહીં, ઘણું કેવું છે, પણ તમે તો આયા જ છો, હું ગમે ત્યારે બધું કહી દઈ.
હા
અમુક વાત એવી હોય કે અમુક ઘડીઓ જોઈને જ વાત કરાય.
બસ હવે તમારે બંધ થવું છે કે હું સુધીર શેઠ પાસે જાઉં?
અરે નહીં નહીં, એને વાત નહીં કરતા, હું ચા બનાવું છું.
હા તો બસ હવે શાંતિથી આ અલિયા દોલિયા વગર ચા બનાવો ને.
તમે હા આવો એટલે નકર હલવાનું જ બોલતા છે.
આ માણસનું શું કરું? હારું હાલો, તમે ચા બનાવો, નહીં તો સુધીર શેઠને વાત કરવા જઈ પડે છે.
ચાલો.
એક કામ કર, આ હિંચકો છે ને એની બહાર આમ પડી જાય.
પડે મારા દુશ્મન, પડો જાઓ તમે.
પણ તો હું બેઠો તો ખસી ગઈ ને એટલે મેં કીધું.
તો શું કરું?
ચાલો કોઈ વાંધો નહીં, તું બેઠી જ છે ને, સાવ નવરી છે ને,
તો
એક ગ્લાસ શરબત બનાવી દે ચાલ.
હું શેની શરબત બનાવું? પેલી લાવ્યા છો ને તમારી કામવાળીને, કહો બનાવીને લાવશે મીઠો મીઠો શરબત.
એ તો લાવવાની જ છે, પણ આ તો હું જોઉં છું કે જે તારા મગજમાં બધી રાય ભરેલી છે કે કઈ ઓછી થઈ એમ.
જો તમને છેલ્લી વાર કહી દઉં છું, આજે પેલી ફટાકડીને લઈને આવ્યા છો ને એને ઘરની બહાર કાઢો, મને અહીંયા ઘરમાં જોઈએ જ નહીં.
અચ્છા, હવે તો તું પણ એક વાર સાંભળી લે. તારે ફટાકડી કેવી હોય તો ફટાકડી કે, અરુણા કેવી હોય તો અરુણા કે, કામવાળી કેવી હોય તો કામવાળી કે. મારી વાત સાંભળી લે, એ આ ઘરમાંથી ક્યાંય બહાર નહીં જાય. એ આ ઘરમાં આવી છે એટલે મારા તમામ કામ એ કરે છે અને કરશે. કારણ કે તે હમણાં ચોખ્ખી ના પાડી દીધી ને, તો પછી એ મારા કામ કરશે અને અહીંયા રહેશે. વાત ફિનિશ.
અચ્છા, એટલે તમે એને ઘરની બહાર નહીં કાઢો એમ જ ને?
હા, નહીં કાઢો.
તો તમારે કરવું શું છે? તમને આ બધું શોભા દે છે?
માર તું મને કહે છે કે તમને આ બધું શોભા દે છે. હવે તું તારો વિચાર કર, તું જેવું વર્તન મારી સાથે કરે છે એ તને શોભા દે છે?
હું કોઈ ખરાબ વર્તન કરતી જ નથી.
ઓહો, માણસને છે ને પોતાની ભૂલ પોતાને દેખાતી જ નથી. ખ્યાલ આવ્યો? એટલે તને તારી ભૂલ નહીં દેખાય. તારી ભૂલ શું છે ને એ તું શાંતિથી બેસી અને મગજમાં વિચાર કરજે કે તું શું ભૂલ કરે છે ને ક્યારે આ મારે પગલું ભરવું પડ્યું ને, એનો વિચાર કરીને પછી મને કહેજે. મારે કોઈ ઉતાવળ નથી. તને જ્યાં સુધી વિચાર આવે, સમજણ આવે ત્યાં સુધી આ જો અરુણા છે ને એ આ ઘરમાં રહે છે અને રહેશે.
અચ્છા, હવે તમે મારી સોરી અચ્છા હવે તમને મારી ભૂલો દેખાય છે એમ જ ને? જ્યાં હોય ત્યાં મારી જ ભૂલો કાઢશો ને તમે?
જ્યાં હોય ત્યાં નથી ભૂલ કાઢતો, આ ઘરમાં જ રહું છું ને ઘરમાં જ તારી ભૂલ કાઢું છું. અને હવે તને ખબર ન હોય તો કહી દઉં, આ આજુબાજુમાં પણ હવે ખબર પડી ગઈ છે કે આ સુધીરભાઈ કામવાળાને શું કામ લાવ્યા છે. કારણ કે એની ઘરવાળી એનું કોઈ ધાર્યું કામ નથી કરતી, એટલે બિચારા સુધીરભાઈ કામવાળાને લાવ્યા છે. એમાં મારું હલકું નથી થતું, હલકું તારું થાય છે.
અચ્છા, આજુબાજુ વાળા કેવી વાતો કરે છે ને મને ખબર છે. આમ સફાઈ મને ના આપશો કે તમે કેમ કામવાળી લાયા છો એ.
કેમ, કેવી વાતો કરે છે
જાઓ જઈને પૂછી આવો, આ બાજુવાળા ચંપાબેનને પૂછી આવો કે નીચે કેવી વાતો થાય છે, બધા બેસીને શું વાતો કરે છે.
ચંપાબેન? છે ને ચંપાબેન, એ તને હારી કેવડાવે ને એમ આયેલી છે, એટલે ચંપાબેન નું મારે મગજમાં નથી લેવાનું. બોલ,
અચ્છા, એટલે હવે ચંપાબેન એ ખોટા, અમે બધાય ખોટા, તમે જ સાચા.
સો વાતની એક વાત, આ બધી લપ મૂક. મેં તને કીધું ને કે અરુણા આ ઘરમાંથી બહાર નહીં જાય એટલે નહીં જાય, એ નિર્ણય મારો ફાઇનલ છે. બોલ, હવે તારે શું કરવાનું છે?
અને મારો નિર્ણય એ છે કે હવે અહીં અહીંયા નહીં રહે, એને ઘરની બહાર કાઢો.
એમ એ ઘરની બહાર નહીં જાય.
તો મારે શું કરવાનું?
એ તારે વિચારવાનું.
અચ્છા, એક કામવાળી માટે તમે મને ઘરની બહાર કાઢશો એમ જ ને?
હું તને ઘરની બહાર નથી કાઢતો. આડાવડા વિચાર કરીને આડોવડું ના બોલ.
તો તમે શું બોલી રહ્યા છો આ?
હું તો એવું બોલું છું કે એ ઘરની બહાર નહીં જાય, તને બહાર કાઢવાનું નથી કીધું મેં.
જો એ રહેશે તો હું અહીંયાથી જતી રહીશ.
હા તો કઈ વાંધો નહીં, તારા ભાઈના ઘરે જવું છે ને, જા, પંદર દિવસ રહી આવ.
અચ્છા, અને તમે પછી અહીંયા શું કરશો એ મને ખબર છે.
કેમ શું કરશો એટલે? આ ઘરમાં મારો દીકરો રહે છે, મારી વહુ રહે છે અને એક મોટો દીકરો પણ રહે છે. એટલે છે ને હું એવો કઈ નાક કાન વગરનો માણસ નથી. એટલે તારા મગજમાં જે કઈ વિચાર ભમતા હોય ને એ બધા તું સાઈડ પર મૂકી દે અને છે ને બીજી વાત કર. આ વાત અહીંયા પડતી મૂકી દે.
તમારા છોકરાઓને પણ ખબર જ છે કે પપ્પા શું કરી રહ્યા છે.
અને છોકરાઓને એ પણ ખબર છે કે એની મમ્મીનો સ્વભાવ કેવો છે. એટલે છે ને હવે તું આ બધી પંચાયત મૂક ને તું જા, તને ન ફાવતું હોય ને મારી બાજુમાં, જે અંદર રૂમમાં જઈને આરામ કર, જા ઊભી થા.
સારું, મને કોઈ શોખ નથી તમારી બાજુમાં બેસવાનો.
હા તો જા ને ભાઈ.